મારો દીકરો આ રાતનો તાવ એટલો સીડ્યો છે ને ટાઈટી એવી વાગે. ઓલા ભીમા દાદા પાસે દેશી વૈદ્ય ને એની પાસે જાવ ને તો રાગે આવી જાય, પણ મારો દીકરો અહીંયા જવાની હિંમત નહીં થતી.
લાય ડોલીને ઘીરે જાઉં અને સાઈડ લઈ આવું. આજ ત્યાં સાઈડ નો વારો છે અને ગામમાં કોઈ સાઈડ ફેરતું નથી અને ફેરે કોઈ દેતું નથી. ડોલી, અમારો દીકરો કેમ જરૂર છે? ડોલી કાં જરૂર છે?
મગડી, મારા દીકરાનો રાતને ટાઈટ ને તાવ સીડ્યો છે ને કાંઈ
તો હાલ હું તારા ભેગી આવું, ઓલા આપણા ગામમાં દવાખાનું ને અહીંયા તને લઈ જાઉં.
મારા દીકરાની હાલવાની હિંમત જ નથી થતી, ટાઈટ જ એટલી વાગે.
તો રે રે હું ડોક્ટરને બોલાય આવું.
કાં જાડી દોડી જા.
ટકારા, તારી દેશી દવાનો ધંધો તો બંધ ન કરાવ ને તો હું મંગુડી નહીં. તે મને માગી સાઈડ નથી આપી. કા કા મોઢું પડી ગયું ને ભીલું.
એ આ જાડીને આફરો હમાતો નથી, માગ્યું જડે ને તો મજા આવે.
આ ગામમાં જેતુનું દવાખાનું નાખ્યું ને તેતુના કોઈ માંદું પડતું નથી. કાંઈ ગામમાં ઘીરે ઘીરે રખડ્યો કે કોઈ માંદું છે, કોઈ માંદું છે. રખડી રખડીને મને તાવ આવી ગયો, પણ આ ગામમાં કોઈ માંદું પડતું નથી. જો આમ નામ રીશે ને તો મારો ધંધો બંધ થાય છે.
એ સાહેબ, એ સાહેબ,
આયો આયો દર્દી આયો.
એ સાહેબ,
બંધ બંધ
સાહેબ,
બંધ, હમણે મેળે આવી જાય.
સાહેબ, પણ હું માંગી નથી. એ પૂરું હાંભળો તો ખરા.
તો કોણ માંદું હે?
એ સાહેબ બોલો ડોલી હાલી કઈ નથી.
એ ઉપાધિ કરો માં, તમ તારે હું આવીશ ને એટલે થઈ જાય છે દોડતો. હાલો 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 હાલો.
મારા દીકરાની આ મંગુડીએ જઈને અહીંયા રહી. મારા દીકરાની ટાઈટ એવી સડી છે, હવે તો મને લાગે છે કે નહીં રહું.
એ હવે ઉપાધિ કરીમાં દીકરા, ડોક્ટર સાહેબ આવી ગયા છે. એ હમણાં તને ધોળે એવો કરી દઉં.
સાહેબ, મને નથી લાગતું કે તમારાથી હું દોડે એવો થઈ જાઉં. હું જો ને ઓલા દેશી વૈદ્ય રહ્યો ને એની દવા લઉં ને તો જ મને સારું થાય છે.
એ દેશી વૈદ નો દીકરો ક્યાં થા? એ ભીણા વિના ના દેશી વૈદ નો હાલે. એ અમે ભણેલા અને અમે ડિગ્રી લીધેલી છે. દેશી વૈદ નો દીકરો થાય છે પાછો, અને હું તને હાજો કરીશ.
હા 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 હા.
સાહેબ, ઓપરેશન નથી કરવાનું.
એ ઓપરેશન નથી કરવાનું, મને ખબર છે. એ તને તાવ આવે છે ને એટલે આવડું જમીશન મારવું પડે.
સાહેબ, મારે એની ન મારવું, મને એની જની બીક લાગે.
ઓહો, તું હજી નાના છોકરા જેવો જ રહ્યો. એ મંગુડી, આને પકડ,
ના સાહેબ,
ડોલી બીમા બીમા હમણે મેળે આવી જશે.
પકડજો. એ આને હું રમું આમ આમ હેલમો ને હેલમો ને. એ મૂંગી રે, તે તો મારી દવા બગાડી. આ એક જ અનિશન ભરાય ને એટલી દવા હતી. એ હવે મારે આ ગામડે બીજી દવા ક્યાંથી લેવા જાવી?
એ સારું કર્યું સાહેબ, સારું કર્યું. તમારું આ અનિસર રહ્યું ને જોઈને મને ટાઈટ તો વહી ગઈ હતી.
દીકરા ઉપાધિ કરીમાં, હજી તમ તારે હું ટીકડી પાઈશ ને એટલે તને તાવય વિયો જશે.
ના સાહેબ, ટીકડી હું નહીં પીવું.
કા?
ટીકડી હું પીવું ને એટલે તરત જ મને બકાર્યું ચાલુ થાય.
પણ તું ઉપાધિ કરીમાં,
ના સાહેબ, મેં કોઈ દી ટીકડી પીધી જ નથી, હું ટીકડી નહીં પીવું.
એ એ ટીકડી હું તને ઉતારી દઈશ.
સાહેબ, તમે ટીકડીને કેવી રીતે ઉતારી દીશો?
એ જાડી, તું તો જાડી છો, તારી બુદ્ધિ જાડી છે. જા તું એક નરી લેતી આય, નરી લેતી આય.
સાહેબ, હું તમને હાસુ કહું છું, મને દેશી વૈદ વિના તાવ નહીં ઉતરે. આ તેમ બધી માથાકૂટ કરવાની ખોટી કરો મારા રે.
હા હા હા, એ મેં તને કેટલી વાર કીધું દેશી વૈદ ને ડિગ્રી હોય, હે ન હોય ને?
ન હોય.
એ તો તું ઘડીક તો હા તો રે, ટીકડી તો પાઈ લેવા દે. દીકરા તું પેલો કેસ છો, ગમે એમ કરીને તને હાજો તો કરવો જ જોઈશે. એ લાઈને જલ્દી લાઈને નરી.
સમજો દીકરા, આ કેપ્સ્યુલ તારા શરીર અંદર જાય છે ને એટલે તું દોડતો થઈ જાય.
સાહેબ, મેં તમને ના ન પાડી, આ કેપ્સ્યુલ ને મારા ગળા હેઠી ઉતરશે જ નહીં પછી.
લાઈ નેરી, આ નામ જાય.
કા સાહેબ, હું છું?
એ સુની દીકરી ક્યાં થાસ જાડી, અને તાવની ટીકડી મને પાઈ દીધી.
સાહેબ, મેં તમને નથી કીધું, ટેકડી રહીને એ ગળા હેઠી નહીં ઉતરે.
ના ના, ક્યારનો તું લાગ્યો છો ને? જા જાડી, ઓલા દેશી વૈદ્યને બોલાય. ક્યારનો તું ઇન્જેક્શન નથી લેતો, ટીકડી નથી પીતો, તો ઈ તને દવા શું આપે છે? હે ના ના, ઈ જો તને હાજો કરી દે ને તો ડિગ્રી મૂકી દઉં, હરગાવી દઉં.
સાહેબ, તમે હાથું નહીં માનો, હું નાનો હતો ને ત્યારે મને તાવ આવ્યો ને ત્યારે મારી બાર્યાને એ દેશી વૈદ પર લઈ ગયા હતા અને એમને દવા દીધી હતી ને અને મને સારું થઈ ગયું હતું.
એ જાને જાને તું, એ તો દીકરા હમણાં ખબર. એ તારા રોકા જ મારું દવાખાનું નથી હાલવા દેતા.
પણ સાહેબ, તમે નાના ડિગ્રી વાળી દવા ન રાખતા હો, દેશી દવા રાખતા હો તો તાવ ખાયો ખાવ ઉતરી જાય.
એ ગધાડા, દેશી દવામાં કેટલાય મરી ગયા, કેટલાય ગયા આમ ઠૂઠા થઈને રખડે છે. ના ના, અમે અમથા ભણતા આવીશું. હે
પણ સાહેબ, અમને અભણને રહીને આ દેશી દવા જ હદે.
કાં દાદી, ગરજ પડી ને, ગરજ પડી ને.
એ ટકારા સગી દામાં સગી ઓલો ડોયલી હાજો ને જાય ને તમથી તારી ગામમાં પછી વાતું થશે. હે
મારો દીકરો દર્દી મને કઈ ભટકાણો છે ને, તાવની ટીકડી એને પાવા નથી, મારા દીકરે મને પાઈ દીધી. છે તો ભાભો, પણ ફૂંક મારે જબરો.
કા સાહેબ, શું વિચાર કરો?
શું વિચાર કરો છો એમ ને? એ આ જાડીએ જઈને અહીંયા ન્યા રહી, એ ઈ દેશી વૈદ તને કેમ મટાડે છે ને આ તાવ બાવ, ઈ જ મારે જોવું છે.
ફેન તાવ આવે છે.
ભીમા કાકા, મને
ઘરમાં આવી હોય, ઘરમાં આવી હોય.
સાહેબ, આની પાસે નથી દવાનો થેલો, નથી કાંઈ, ઈ કરશે શું?
હાથી રે હાથી રે, હું ઈ જ જોવા રહ્યો છું તમ તારે.
એ હું હું નહીં કરું, આમ ભાઈ વાકો ભાઈ. હવે થઈ ગયો તું હાજો, દોડી અને ગામના લીમડે અડતો આય. લીમડે અડી ગયો.
હા હા, હવે મેરે આવી ગયો.
સારું સારું.
એ બાપા, અહીં આવો તો. બાપા, તમે એ તો કયો, તમે એને દવા શું આપી?
એ દવામાં કાંઈ નતું, એને વહેમનો તાવ હતો.
હે?
નાનપણમાં આને તાવ આવ્યો ને તો મારા ઘેર લાયા હતા. મારો દીકરો બહુ ફન કરતો હતો, ત્રણ સંપલ ભીર્યા. કેદુનો એ દીકરાને તાવ ગયો એ ગયો, અને આજે ત્રણ સંપલ મારું એટલે તાવ ગયો જાય.
સાહેબ.
ગામ મેકી દેવું છે. આપણો ધંધો આ ગામમાં નો હાલે, નો હાલે.